રાજકોટ જિલ્લાના ઉપલેટા ખાતે ભારતના પૂર્વ વડાપ્રધાન મનમોહન સિંહને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. ઉપલેટાના કોંગ્રેસ અને સામ્યવાદી પક્ષના આગેવાનોની ઉપસ્થિતિમાં ભારતના પૂર્વ વડાપ્રધાન મનમોહન સિંહને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. પૂર્વ વડાપ્રધાન મનમોહન સિંહે દેશના હિતમાં કામ કર્યા છે, જેને પણ યાદ કરવામાં આવ્યા. મનમોહન સિંહે ભારતના અર્થતંત્રને ડૂબતું બચાવ્યું હતું તેમ ખેડૂત આગેવાન ડાયા ગજેરાએ જણાવ્યું. મૌન પાળી અને વડાપ્રધાન મનમોહન સિંહને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. ઉપલેટાના બાબલા ચોક ખાતે શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજાયો હતો. શ્રદ્ધાંજલિ અર્પણ કાર્યક્રમમાં ઉપલેટા શહેરના સ્થાનિકો પણ ઉપસ્થિત રહ્યા હતા અને પુષ્પ અર્પણ કરીને મૌન પાળી શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી.
જય માતાજી, જય ભારત, જય હિન્દ. મારું નામ છે શનિસિંહ દુદાણી, બધાય મને પાજી નામથી ઓળખે છે અને હું લોકગાયક છું. અને આજે કોંગ્રેસ પાર્ટી તરફથી જે આપણા પૂર્વ વડાપ્રધાન મનમોહન સિંહજીનું જે દુઃખદ અવસાન થયું, જે પોતાના કાળકાળ દરમિયાન ઘણા એવા બધા લોકકાર્ય કર્યા અને ઘણા બધા એવા કાર્ય કર્યા કે જેને આપણે યાદ કરી અને એ આપણી યાદોમાં સદાય માટે અમર રહેશે. મરતા નહીં હૈ વો ઇન્સાન જો दूसरों के काम आता है, मरता नहीं है वो इंसान जो दूसरों के काम आता है। मनमोहन सिंह जी आज भी हमारे दिल में जिंदा है, कल भी हमारे दिल में जिंदा है और ये लाखों करोड़ों लोगों के दिल में हमेशा के लिए जिंदा रहेंगे। अस्तु, जय हिंद, जय भारत।
આપણા પૂર્વ વડાપ્રધાન મનમોહનસિંહજીના અવસાન નિમિત્તે તેમને શોકાંજલિ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. ઉપલેટા તાલુકા કોંગ્રેસ દ્વારા આજે મનમોહનસિંહજીને સર્વપક્ષી આ શ્રદ્ધાંજલિ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. માર્ક્સવાદી સામ્યવાદી પક્ષ તરીકે મનમોહનસિંહજીને અમે શ્રદ્ધાંજલિ આપી અને ખાસ કરીને યુપીએ સરકારની અંદર જે લોકહિતના નિર્ણયો લેવાયા હતા એ મનમોહનસિંહજી એ ખાસ કરીને મનરેગા છે, આરટીઆઈનો કાયદો છે, જમીન સંપાદનનો કાયદો છે, ત્યાંથી લઈ અને શિક્ષણ, સર્વ શિક્ષણ અને રાશનનો જે કાયદાઓ કર્યા હતા એ કાયદાઓનો લાભ પ્રજાને આજ દિવસ સુધી મળ્યો છે. પરંતુ આ જે કાયદાઓ દરમિયાન જે મળેલા લાભોને પણ હવે બચાવવા જરૂરી બની ગયા છે, કારણ કે જે રીતે સરકાર અત્યારે આડેધડ નિર્ણયો લઈ રહી છે, બજેટ કાપ કરી રહી છે, તેને કારણે આ યોજનાઓ પણ બચાવવી જરૂરી બની ગઈ છે. એ યોજનાઓ બચાવવા આજે દ્રઢ સંકલ્પ કરવામાં આવ્યો. એ જ મનમોહનસિંહજીને સાચી શ્રદ્ધાંજલિ છે. અને મનમોહનસિંહજીની અર્થનીતિને કારણે જે દેશને છેલ્લા એના દસ વર્ષ શાસનમાં જે આર્થિક નીતિને કારણે જે જનતાને ફાયદાઓ મળ્યા છે, આર્થિક નીતિના લાભો મળ્યા છે, તેને કારણે દેશને વિકાસ પણ થયો છે અને દેશની જનતાની રોજગારીઓનો પણ વિકાસ થયો હતો. તો આ પ્રસંગે મનમોહનસિંહજીની જે આ દેશ માટે ઉપલબ્ધિ છે, મનમોહનસિંહજીનું જે યોગદાન છે, એમને શ્રદ્ધાંજલિ આપી અને એમની જે ક્ષતિ છે એ ક્યારેય નહીં પૂરાય એવી બધાએ વેદનાઓ રજૂ કરી છે.